Jaysomnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે પતિ પત્નીના ભાગ્ય વિશે. પતિ પત્નીનું જોડાયેલું હોય છે ભાગ્ય. આવા કામ કરવાથી પત્નીને તરત જ રોકો, નહીંતર પરિવાર બરબાદ થઈ જશે. હાલના સમયમાં ભલે પુરુષો પણ ઘરના કામમાં પત્નીની મદદ કરવા લાગે છે, પરંતુ આજે પણ મહિલાઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. તે પોતાના કર્મોથી ઘરને સ્વર્ગ બનાવી શકે છે, તો વળી તેની અમુક ભૂલ ઘરમાં પરેશાનીઓ ઊભી કરી શકે છે. તેના લીધે ઘરની આર્થિક સ્થિતિ પણ બગડવા લાગે છે. કદાચ તમે એ વાત જાણતા હશો કે લગ્ન બાદ પતિ અને પત્નીનું ભાગ્ય જોડાઈ જાય છે અને મહિલાઓ ઘરમાં જે કામ કરે છે તેનો પ્રભાવ તેના પતિ ઉપર પણ થાય છે. બરાબર એવી જ રીતે જો પતિ કંઈક ખોટું કરે છે તો તેનું ફળ પત્નીના ભાગમાં પણ આવે છે. જો વ્યક્તિ પોતાની પત્ની સાથે ખરાબ વર્તન કરે છે તો ઘરની સ્થિતિ બગડવા લાગે છે. તો ચાલો આજે આપણે જાણી લઈએ કે પત્નીના એવા કયા કામ છે કે જેના કારણે પતિની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે અને તે કંગાળ પણ થઈ શકે છે. જે પરિણીત સ્ત્રીઓ સવારે મોડે સુધી સૂતી રહે છે અને જલ્દી ઉઠવામાં આળસ કરે છે તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. તમે સવારે વહેલા ઉઠવાનો પ્રયાસ કરો અને ધીરે ધીરે તેને આદત બનાવો. સાથે જ તમારા બધા જ કામ સવારે જ પૂરા કરી લ્યો. ઘરની મહિલાઓનો સ્વભાવ શાંત હોવો જોઈએ. તે મધુર બોલવાવાળી અને સમજદાર હોવી જોઈએ. જો ઘરની વહુ ખોટું બોલવાવાળી છે તો પરિવારનો માહોલ હંમેશા ખરાબ રહેશે. તેવા ઘરમાં કલેશ થતા રહે છે. એવી જગ્યાએ માતા લક્ષ્મી વાસ નથી થઈ શકતો. તો અહીંયા જ્યોતિષશાસ્ત્રમાં એ વાત પણ જણાવવામાં આવી છે કે જે ઘરમાં મહિલાઓ જરૂરિયાતથી વધારે ખાવાવાળી હોય છે ત્યાં માતા લક્ષ્મી નથી આવતા. તેની નકારાત્મક અસર ઘરના લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ પડે છે. ઘરને સ્વચ્છ ના રાખવું. ઘરની સ્ત્રીઓએ ક્યારેય પણ એઠા વાસણ અને ઘરની અંદર ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ગંદકી ના રહેવા દેવી જોઈએ. તમારું આવું કરવું માતા લક્ષ્મીને નારાજ કરી શકે છે. તેના કારણે ઘરમાં પૈસા આવતા અટકી જાય છે. સાવરણીને પગ ના લગાડવો જોઈએ. એવી માન્યતા છે કે ઘરની સ્ત્રીઓએ ક્યારેય પણ સાવરણીને પગ ના લગાવવો જોઈએ. જે મહિલાઓ આવું કરે છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલ્યા જાય છે. એ ઘરમાં ગરીબીની અસર થવા લાગે છે. મહિલાઓએ કોઈને ના આપવી આ વસ્તુઓ. જે મહિલાઓના લગ્ન થઈ ગયા છે તેમને પોતાની સુંદર વસ્તુઓ જેમ કે ચાંદલો, પાયલ, બંગડી કોઈપણ બીજી મહિલાઓને ના આપવી જોઈએ. તેનાથી તમારા અને તમારા પતિની વચ્ચે પ્રેમભાવ ઓછો થવા લાગે છે. સાથે જ ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ અસર પડવા લાગે છે. ઘરમાં માતા લક્ષ્મીનો વાસ ઈચ્છો છો તો કરો આ કામ. તો દરરોજ સવારે અને સાંજે તુલસીની પૂજા કરો. તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવી રાખો અને ઘરની સુખ શાંતિની પ્રાર્થના કરો. તેનાથી તમારા ઘર અને પરિવારમાં ક્યારેય પણ પૈસાની કમી નહીં થાય. અઠવાડિયામાં એક દિવસ આખા ઘરમાં મીઠાવાળા પાણીથી પોતું કરો અને એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરના કલેશ દૂર થાય છે, પરિવારમાં એકતા પણ આવે છે. ગેસ ઉપર ક્યારેય પણ એઠા વાસણ ના મૂકી દેવા જોઈએ. ખાસ રીતે તવો અને કઢાઈ વગેરે રાત્રે એઠા વાસણ ગેસ ઉપરથી હટાવી દો. સવાર સુધી તેને ગેસ પર રાખવાની ભૂલ ના કરવી. તો મિત્રો, આવી રીતના જો તમે સાવધાની રાખશો તો તમારા સંબંધમાં ક્યારેય પણ અગવડતા નહીં આવે અને તમારા સંબંધ હંમેશા માટે મીઠા રહેશે. તો આવી જો ભૂલો થતી હોય તો આપણે તેને અટકાવવાની છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સની અંદર Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.